નમસ્કાર ખેડૂત મિત્રો, રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયા અને સમાચારોમાં એક વાત ખૂબ ચર્ચાઈ રહી છે કે પીએમ કિસાન યોજનાની રકમ 6000થી વધારીને 12,000 કરી દેવામાં આવશે. શું આ સમાચાર સાચા છે? શું તમને હવે 2000ને બદલે 4000નો હપ્તો મળશે? આજે સંસદમાં સરકારે આપેલી સ્પષ્ટતા સાથે આપણે સત્ય જાણીશું. મિત્રો, ડિસેમ્બર 2024માં સંસદની એક સમિતિએ સૂચન આપ્યું હતું કે મોંઘવારી જોતા ખેડૂતોને વાર્ષિક 12,000 રૂપિયા મળવા જોઈએ. આ સૂચન બાદ ખેડૂતોમાં આશા જાગી હતી, પરંતુ તાજેતરમાં કૃષિ રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે સંસદમાં લેખિત જવાબ આપતા સ્પષ્ટ કર્યું છે કે અત્યારે સરકાર પાસે રકમ વધારવાનો કોઈ વિચાર કે પ્રસ્તાવ નથી. એટલે કે હાલમાં તમને વર્ષના 6000 રૂપિયા જ 3 હપ્તામાં મળતા રહેશે. ઘણા ખેડૂત મિત્રો મૂંઝવણમાં છે કે શું હવે ફાર્મર આઈડી ફરજિયાત છે? તો જાણી લો કે અત્યારે બધા રાજ્યોમાં આ જરૂરી નથી. હાલમાં માત્ર 14 રાજ્યોમાં જ ફાર્મર આઈડી બનાવવાનું કામ ચાલુ રહ્યું છે. જો તમે એવા રાજ્યમાં છો જે આ કામ શરૂ નથી થયું, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમને જૂની પદ્ધતિથી જ લાભ મળતો રહેશે. હવે સૌથી મોટો સવાલ, 22મો હપ્તો ક્યારે આવશે? 21મો હપ્તો નવેમ્બરમાં આપ્યા બાદ સરકારના નિયમ મુજબ આગામી હપ્તો જાન્યુઆરી 2026ના પ્રથમ સપ્તાહમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. ખેડૂત મિત્રો, કોઈ પણ અફવા પર વિશ્વાસ ન કરતા અને હંમેશા pmkisan.government.in સત્તાવાર વેબસાઇટ પર જ ભરોસો રાખજો. તો મિત્રો, રકમ હજુ સુધી વધી નથી, પણ હપ્તો સમયસર મળી જશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો, બીજા ખેડૂતો સાથે શેર કરજો અને ખેતીલક્ષી અને સાચી માહિતી માટે રાહુલ ટેક ઓફિશિયલ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.